હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલ ને બાપા સીતારામ. સરસ મજાનું સવાર પડી ગયું છે. અત્યારે વાગી ગયા સવારના સાત અને અમારા ગામમાં સરસ મજાનો રામજી મંદિરે મોરલો બોલી રહ્યો છે, ટહુકા કરી રહ્યો છે. તો ચાલો આપણે સરસ મજાનો નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં ગરમ ગરમ થેપલા બનાવ્યા છે, પરોઠા પણ કહી શકો છો, ગાજરનું આથણું છે, બીડીનું આથણું છે અને જો દહીં છે. તો ચાલો આપણે ચા લઈ લઈએ. ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ દુકાને. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે. હવે બેસી જાય માવા બનાવે. તમે તો જાણો છો, જેવા ગ્રાહક એવા અમારા માવા. દરેક પ્રકારના વકલ વકલના અત્યારે માવા બનાવવા પડે. અત્યારે હાસો વેપાર હોય ને હવાર હવારમાં તો માવાનો અને શાખાંડનો આ વેપાર અમારા હવારમાં બહુ હોય. અત્યારે જુઓ ફેમિલી, આઠ થઈ છે સાતને, એટલે આપણે આઠ મિનિટમાં નાસ્તો કરીને આવી જશે દુકાને. હવે જે કાંઈ આપણા ભાગમાં ભગવાન લખીએ છીએ એ પ્રમાણે આપણે રોજીરોટી મળી રહે અને તમને મળીએ હવે થોડી વારમાં. તો વાગી જશે ફેમિલી નવ અને અમારા ઉર્ષાબેન આવી જશે દુકાને.
બધાને જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ.
બાપા સીતારામ. તો હું લાવ્યો અવાર વારમાં?
તમે કે શું હશે?
મને શું ખબર, ઢેફલી છે ઓલી ગુંદર પાક વાળી તાર મમ્મી બનાવી છે.
નહીં, માંડવી પાક ને ભજીયા.
તો ઓ માંડવી પાક, અરે વાહ.
હા,
તો જો ફેમિલી, ગરમ ગરમ ભજીયા અને માંડવી પાક છે. વાહ. અમારા બેન જો, હમ અમારા કિરણ બાકી ભજીયા એક નંબર બનાવે. પણ હું તો નાસ્તો કરીને આવી ગયો હતો, તો એ ખાવ એમ ને.
તોય ખાવ. હા, નહીં, બાકી છે.
તમે નાસ્તો પાણી કરી લીધા? મોટી બેને
ઈ બ્રશ કરવા ગઈ.
બ્રશ કરવા ગયા એમ ને?
હા,
તો વાંધો, નાસ્તા પાણી કરી લેવા બટા હું બાય.
બાય.
તો જો ફેમિલી, ગરમ ગરમ ભજીયા આવી જશે અને માંડવી પાક આવી જશે. કેમ કે માંડવી પાક કાલે બનાવ્યો હતો. વાહ, ભજીયાને માથે માંડવી પાક ખાવાની એટલી મજા આવે ને ફેમિલી, તમે વાત જવા દો. મને અમારા કિરણ ભજીયા બાકી તો એક નંબર બનાવે, તીખા તીખા. તો ચાલો ફટાફટ નાસ્તો હું કરી લઉં. આ હા હા ફેમિલી, તો અત્યારે વાગી જશે સાડા દસ ને આપણે આવ્યા છીએ આટો મારવા ઘરે. અને જો અમારા કિરણ શું કરે છે,
હજુ તો આપણા કાપી રહ્યા છીએ.
તાપડા કાપી રહ્યા છો.
હા, જય માતાજી, જય મા મંગલ બધાને, બાપા સીતારામ બધાને.
બાપા સીતારામ. કાકનો કંઈક ધંધો હોય કા, નૈવરાનો બેહેગો કા.
હા, નવરું નો બેહાય.
અને જો આ શું કરે,
જય માતાજી, જય મા મંગલ બધાને.
આ શું કે આઈબ્રો તને આવડે?
આઈબ્રો કરે.
લે આ લે, જોઈ લે, તને આવડે? ક્યારે કરેલો હે ફોરમ? હે નહીં માનત કરો, આમ રેવા દે. નહીં નહીં નહીં, રેવા દે. આ દોરી હેની છે? હે, તાપડાની દોરી. જો આમ જો જો. હા હા હા, ઓહો ઓ, મસ્ત મસ્ત હો. તો ક્યારે જવું સ્કૂલે? ક્યારે જવાનું છે?
જવાનું છે.
તો જો એના મમ્મીને આઈબ્રો કરી રહ્યા છે. ઓહો, તો આ બધા પાર્લર વાળા ક્યાં જાય? હે બેટા, તું આઈબ્રો કરીશ તો? તો ચાલો, તો હું જાઉં દુકાને અને તમે હવે જાઓ સ્કૂલે. ઓકે? હા, જો ફેમિલી, અમારી બંને દીકરીઓ આવી ગઈ છે સ્કૂલે જવા માટે. અત્યારે વાગી જશે પોણા અગિયાર. તો જાઓ બંને દીકરીઓ અને નિરાતે ભણજો, કોઈ હારે બાતા બોલતા નહીં. અને આજે હું જમવામાં આપશે?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી આપશે એમ ને? તો તમને જલજીરા આપી છે, તો એ દાળ ઢોકળીમાં નાખજો અને ખૂબ ખાજો.
હા હા હા
ઓકે? અને ખૂબ ઝાઝું ભણજો.
હા.
અને બીજું કે બિસ્કિટનો પેકેટ આપ્યા છે તને બે ખારા, એ ભૂખ લાગે તો નાસ્તો કરી લેજો.
હા, okay, bye જય માતાજી.
okay, bye bye, જય માતાજી. તો જો અમારી બંને દીકરીઓ જઈ રહી છે, ધ્યાનથી ભણજો, વાહનનું ધ્યાન રાખજો. હોને, ટાટા. ફેમિલી, તો અત્યારે વાગી જશે સાડા બાર ને આપણે દુકાનેથી આવી જશે જમવા. તો ચાલો બધા.
જમવા.
તો જમવામાં જો સરસ મજાના ગરમ ગરમ રોટલા છે અને શાક એનું છે કિરણ,
સેવ ટમેટા તુરિયા,
સેવ ટમેટા તુરિયાનું શાક છે. અહીંયા ભૂંગળા છે મારા દુકાનના, લાપસી છે, બીડ છે અને અમારા ગામડાની ઠંડીની છાશ છે, બાજુમાં શીંગ છે. અને આ આથણું એનું છે કિરણ, મરચાં આથણું બનાવ્યું એમ ને?
મરસાનું. હા,
ખોલો ખોલો. તો સરસ મજાનું આથણું છે. તો ચાલો ફેમિલી બધા જમવા.
જમવા.
આમ શું નાખ્યું? એમ
રાઈ મેથીના રાઈના તુરિયા, ગોળ.
ગોળ નાખ્યો? વાહ, તો આ ક્યારે બનાવ્યું?
કાલે.
કાલે બનાવ્યું.
હા,
તો ચાલો ફેમિલી બધા જમવા.
જમવા.
ફેમિલી, તો આપણે સરસ મજાનું જમી લીધું હતું અને બે કલાક આરામે કરી લીધા છે. અત્યારે વાગી જશે સાડા ત્રણ અને અમે ને કિરણ જઈએ છીએ ખૂટવડા. આમાં શું છે?
આમાં કપડા છે ફોરમ.
કપડાં છે ફોરમના બેનપણીને દેવાના.
હા હા, હાલો બધા રસ પીવા.
આ શું ને? હાલો બે બે હાલો. તો હું લીધું?
રિંગ કુકરની.
ગ્લિટરિયા કુકર ને રિંગ.
હા,
વાહ, શું લેવાનું છે કિરણ?
સિંગાર લઉં છું.
શિંગાર.
હા, કેટલાની?
તો ફાઇનલી ફેમિલી આવી ગયા છીએ ખૂટવડાથી ને ફોરમ. ઉર્ષા શું કરો? ફોરમ ક્યાં છો બે બેનું? હાલે બબલા ખાવશો? તમારા માટે મસ્ત મસ્ત લાવ્યો છું. બોલો શું હશે? પાણીપુરી. Thank you.
અને મારે તમારા આશીર્વાદ જોતા.
કેમ આશીર્વાદ? લે હાલે, હું લાવી? હે, દેવાના જ હોય ને બટા, દીકરીને આશીર્વાદ દેવાના જ હોય ને.
તો જો બધી વસ્તુ લાવ્યા છીએ મોટા ખૂટડાથી. અને ખાસ તો આપણે આ ટ્યુબ લેવા ગયા હતા. કી ટ્યુબ કિરણ? કેમ કે આ અમારા કિરણને પગની પાની માટે આ પાણીના ક્રેક પડી જશે ને, એટલે આ ટ્યુબ લેવા જતા સ્પેશિયલ આપણે. અને જો બંને દીકરી આવી ગઈ છે સ્કૂલેથી.
મારે દસ માંથી પેલા જ્યારે મેં મહેનત નહોતી કરી ને ત્યારે દસ માંથી સાત આવ્યા હતા.
હા હા,
ત્યારે થોડીક મહેનત કરીને દસ માંથી નાઇન આવ્યા, એટલે નવ.
ઓ નવ આવી ગયા, શાબાશ.
ને છેલ્લે ટેન માંથી ten.
Ten, wow, thank you thank you બેટા, સુખી રે હોવરની તા મારો દીકરો. હા બેટા,
મારે પંદર માંથી પંદર.
ઓ wow, thank you thank you, ભગવાન સુખી રાખે બે દીકરીઓને. તો ચાલો આમ જો ફર્સ્ટ ક્લાસ આપણે લાવ્યા છીએ ખૂટડાથી પાર્સલ. જો પાણીપુરી લાવ્યા છીએ, કેમ કે અમારા કિરણને મંગળવાર રહેશે ને, એટલે તારા મમ્મીને આપણે રસ પાયો છે. તો ચાલો પાણીપુરી નિરાંતે ખાઈ લ્યો બે બેનું.
છોકરીની ફેવરિટ પાણીપુરી ખાઈ રહ્યા છે. એક નંબર,
એક નંબર, કેમ કે ખૂટડાની ફેવરિટ પાણીપુરી છે હો. અને એ ભાઈ કહેતા હતા એ કે ફોરમ બેન લેતું હોય પાણીપુરી ખાવા, મેં કે પાર્સલ આપી દો, ઘેરે બેઠા બેઠા ખાય અમારા ફોરમબેન ઉર્ષાબેન. કેમ છે હે ઉર્ષા?
મસ્ત.
મસ્ત, વાહ. કેમ કે છોકરીઓને પાણીપુરી બહુ ભાવે કા.
ચાખો ચાખો ચાખો.
તમે તમે ખાઓ બે બેનું, તમે ખાઓ એટલે બધું આવી ગયું મારે.
ના ના,
હા લાવો જો. તો ચાલો આપણે હમ એક નંબર એ. હા, તમને બેને તીખી પાણીપુરી ભાવે કે મોળી? તીખી, કેમ કે મને તીખી ભાવે એટલે, કેમ કે ફોરમબેન છે એ મારા ગળહુંડી છે, એટલે ફોરમબેને તીખું ભાવે, એના પપ્પાને તીખું ભાવે અને ઉર્ષાબેને તીખું ભાવે કા. એટલે જ હું પાણી તીખું લેવો બેટા. આ પાણી છે ને તીખું પાણી છે, મેં કે ગળ્યું નહીં આપતા, મેં ગળ્યું કોઈ નહીં ખાય. તો બે બેનું પાણીપુરી ખાઈ રહી છે. ભૂખ લાગી છે ને બેટા? એટલે હાલે હાલે હાલે. હમ આ દીકરીનો પ્રેમ છે હો ભાઈ અમારે. વાહ વાહ, બે દીકરીની મોજ વાહ. ઘટે તો
જિંદગી પાણીપુરી ઘટે પણ જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે.
હજી પાણીપુરી ઘટે તો હું લઈ આવું. હાલો
ના,
આપણે મસ્ત મજાની તીખી તીખી પાણીપુરી ખાઈને આવી જશે ફેમિલી દુકાને. અત્યારે જો સાડા પાંચ વાગી જશે અને સામે જો આપણો ગોકુળનો માલ આવી ગયો છે. તો ચાલો આપણે બધો માલ ગોઠવી લઈ. સરસ મજાની સાંજ પડી ગઈ છે અને અમારા ફોરમેન જો હાડી પહેરી લે. ઈ હું કેમ લાશ કાઢી?
બસ એમ મન છે.
આમ તું જો જો આમ તું પેલા આમ જો ભાખરી પછી બળી જાય.
હા એમ. તો મસ્ત મસ્ત ભાખરી બનાવી રહ્યા છે અમારા ફોરમબેન અને અમારા ઉર્ષાબેન. જો શું કરો છો? લે તમે સાડી પહેરી એમ ને?
હા, શેઠ ન થાય ને લાશ કાઢવી પડે નકર.
હે,
માર શેઠ ન થાય ને નકર લાશ કાઢવી પડે.
હવે જેઠવાળી થામા હજી વાર છે તારે. હે તો જો બે બેનો સાડી પહેરી છે. અમારા ફોરમબેને સરસ મજાની ભાખરી.
તને ખબર નથી પડતી કે આપણે કામ કરાવવા લગાય એમ અહીંથી આમ આટા મારતી હોય.
હું કઈ આટા નથી મારતી, હું આ બધું કામ લેતી હતી.
સાની મનીની બે
તમે સાના મના બેહો.
એમ થાય કે હું મોટા બેનને જરીક ભાખરી બનાવવા મદદ કરું.
હું બધું મદદ કરું જ છું.
કેવી કેવી શું
એ વાળી.
આ પણ ચાલુ કર્યું જો. હે હું ચાલુ કર્યું? હે ઈ કોણ હતું?
કાંઈ નહીં, તમને ન ખબર.
ઈ બેન કોણ હતા?
એ અમારે હતી લપ.
લપ હતી?
હા.
લે આ લે, લપ તો મને તમે લાગો.
નહીં નહીં
હા હવે ખબર પડી. કાલ લગ્ન થાય એટલે બધું આવું બધું થાય ને, હાવું ને હારા નણંદ ને કા. લે જો જો ભાખરી તમે જો બનાવી એને જો ભારતનો નકશો બનાવ્યો. હે ફોરો,
જેવી બનાવી ખાઈ લેજો. અન્નનું પાપણ ન કરે, ખબર પડે?
પણ હું તો જેવી ખાઈ લઉં ને બટા. જો અમારે બેને દૂધ.
હાહરા આવી ગયા છે, કામ લાશ કાઢો.
હે ભગવાન.